Hello friends, welcome back to Food Se Fitness. આજે આપણે બનાવીશું
વરસાદમાં ખાવાની મજા આવે એવા એકદમ ટેસ્ટી અને મસાલેદાર બ્રેડ પકોડા. બ્રેડ પકોડાનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય અને એમાંય બિલકુલ બજાર જેવી ટેસ્ટી ચટણી અને ચટાકેદાર મસાલા સાથે બ્રેડ પકોડા ઘરે બની જાય તો બીજું કંઈ ના જોઈએ. તો ચાલો આજે બ્રેડ પકોડા બનાવવાની બધી જ રીત તમારી સાથે શેર કરું છું. બેટરને કેવી રીતે બનાવવું જેનાથી તમારા બ્રેડ પકોડામાં બિલકુલ તેલ ના ભરાય અને એકદમ ફૂલેલા ફૂલેલા બિલકુલ બજાર જેવા જ બ્રેડ પકોડા ઘરે બને એની બધી ટિપ્સ જણાવવાની છું. તૈયાર થયેલા બ્રેડ પકોડા તમે જુઓ, એકદમ ફૂલેલા, બહારથી ક્રિસ્પી અને સ્વાદમાં સુપર ટેસ્ટી બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો ચાલો recipe શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને મસાલેદાર બ્રેડ પકોડા ઘરે બનાવવા માટે આપણે સૌથી પહેલાં બ્રેડ પકોડાનું બેટર બનાવીએ, જેના માટે આપણે એક મોટા અને પહોળા વાસણમાં બે કપ જેટલો ચણાનો લોટ લઈ લેશું. સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલો અજમો હાથેથી આ રીતે ક્રશ કરીને ઉમેરીશું. તો બ્રેડ પકોડાના બેટરમાં થોડી હિંગ અને અજમો ઉમેરવાથી બ્રેડ પકોડા પચવામાં એકદમ સરળ રહે છે, સાથે એનો સ્વાદ પણ એકદમ સરસ લાગે છે. હવે બસ થોડું થોડું કરી પાણી ઉમેરતા જશું અને એકદમ મીડિયમ ઘટ એવું બેટર તૈયાર કરીશું. તો આટલું બેટર બનાવવા માટે અહીંયા આપણે એક કપ જેટલું પાણી જોઈશે. થોડું થોડું કરી પાણી ઉમેરતા જશું અને બેટરને એકદમ પરફેક્ટ ગાંઠા વગરનું તૈયાર કરી લેશું. તો આજે બ્રેડ પકોડામાં આજે મેંદાનો લોટ કે પછી ચોખાનો લોટ ઉમેર્યા વગર બહારથી એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ એવા તૈયાર કરવાના છીએ. એના માટે એક સિક્રેટ ટીપ તમારી સાથે શેર કરવાની છું, વિડીયોને તમે એન્ડ સુધી જોજો. હવે સરસ બેટર બની ગયું છે, તો બેટરને ઢાંકી દસથી પંદર મિનિટનો રેસ્ટ આપી દઈશું અને આપણું બેટર રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં બ્રેડ પકોડા માટે સુપર ટેસ્ટી એવી ગ્રીન ચટણી બનાવીશું, જેના માટે મિક્સર જારમાં એક કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. સાથે એક ચમચી જેટલું જીરું ઉમેરીશું અને ખાસ આઠથી દસ કળી જેટલું લસણ અને બે તીખા લીલા મરચાં ઉમેરીશું. એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી દઈશું. લસણ આ ચટણીમાં જરૂરથી ઉમેરજો, બ્રેડ પકોડાનો સ્વાદ સો ગણો વધી જશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. બ્રેડ પકોડાની ચટણીમાં પણ થોડી હિંગ ઉમેરવાની બહુ સારો એવો ટેસ્ટ આવશે.
એક ચમચી જેટલી ખાંડ અને એક ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરી દઈશું, જેનાથી ચટણીમાં ખાટો મીઠો સ્વાદ આવશે. અને હવે એક ટેબલ સ્પૂન જેટલા શીંગા દાણા ઉમેરી દઈશું, જેનાથી ચટણીમાં થોડું બાઇન્ડિંગ આવશે. ચટણીનો કલર એકદમ સરસ લીલો જળવાઈ રહે ને એના માટે ત્રણથી ચાર આઈસ ક્યુબ અને બે ટેબલ સ્પૂન જેટલું ઠંડુ પાણી ઉમેરી ચટણીને સારી રીતે પીસી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ચટણીને મેં એકદમ સારી રીતે પીસી લીધી છે અને ખૂબ જ સરસ મજાનો ગ્રીન કલર આપણી ચટણીનો આવ્યો છે. કલરની સાથે આ ચટણી સ્વાદમાં પણ સુપર ટેસ્ટી છે. તો હવે ચટણીને થોડીવાર સાઈડ પર રાખી દઈએ અને બનાવી લઈએ બ્રેડ પકોડાનો ચટપટો મસાલેદાર મસાલો, જેના માટે આપણે એક પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય ને એટલે અડધી ચમચી જેટલું જીરું અને એક મોટી ચમચી જેટલા અધકચરા વાટેલા આખા ધાણા ઉમેરીશું. બ્રેડ પકોડાના મસાલામાં આખા ધાણાનો સ્વાદ બહુ જ સરસ લાગશે. હવે અહીંયા એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, બે ઝીણા ચોપ કરેલા લીલા મરચાં અને એક ઇંચ ખમણેલા આદુનો ટુકડો ઉમેરી દઈશું. બધા જ મસાલાને એક મિનિટ માટે ધીમા ગેસની ફ્લેમ પર સારી રીતે સાતળી લેશું. તો ખૂબ જ સરસ અત્યારે મારા રસોડામાં આ મસાલાની સુગંધ આવી રહી છે. હજી તો આ મસાલો બાકી છે, જેના માટે આપણે બે નંગ જેટલા મોટી સાઇઝના બે નંગ જેટલા મેં બટેટા લીધા, એને બાફી ઠંડા કરી અને મેશ કરી લીધા. એની સાથે આપણે અમુક મસાલાઓ, તો મસાલામાં એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું. તો જો બટેટા બાફવામાં મીઠું ઉમેર્યું હોય તો મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. હવે બધું સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે. આ રીતે સરસ મજાનો આપણો મસાલો મિક્સ થઈ જાય ને પછી આ મસાલાને હજી સુપર ટેસ્ટી બનાવવા ગેસ બંધ કરતાં પહેલાં એક ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, એક ચમચી જેટલો આમચૂર પાવડર, એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી અને એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. આ મસાલાઓ લાસ્ટમાં જ ઉમેરવાના, જેથી એની ફ્લેવર એકદમ સરસ આવે મસાલામાં. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને ગેસને બંધ કરી દેશું. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં મસાલાને મિક્સ કરી લીધો છે. મસાલાને pakoda બનાવતા પહેલાં એકદમ સારી રીતે ઠંડો થવા દેશું. તો હવે અહીંયા લગભગ દસ પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો, આપણો મસાલો સરસ ઠંડો થઈ ગયો. તો હવે આપણે બ્રેડ પકોડાને તૈયાર કરી લેશું, જેના માટે અહીંયા મેં મીડિયમ સાઇઝની સેન્ડવિચ બ્રેડ લીધી છે. એની ઉપર એક બ્રેડમાં આપણે આ રીતે સરસ મજાનો મસાલો ફેલાવી દઈશું. તો મસાલાનું લેયર તમને જેટલું જાડું કે પતલું ગમે એ રીતે મસાલો ઉમેરવાનો. સાથે જે બીજી બ્રેડ છે ને એના ઉપર આપણે જે ગ્રીન ચટણી તૈયાર કરીને એને લગાવી દઈશું.
તો આ ગ્રીન ચટણીથી આપણા બ્રેડ પકોડાનો સ્વાદ એકદમ સરસ આવશે, તો તમે એકવાર આને આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે ચટણી લગાવેલા ભાગને આ રીતે બ્રેડ પર રાખી દેશું અને કોઈ ધારવાળી ચાકુથી આ રીતે આપણે ત્રિકોણ શેપમાં કટ કરી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે બ્રેડ પકોડાને મેં તૈયાર કરી લીધા છે. તો હવે બસ બિલકુલ આ જ રીતે બ્રેડ પકોડાને તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે બ્રેડ પકોડાને બનાવી લીધા છે. તો હવે આપણે આ બ્રેડ પકોડાને બેસન સાથે ડીપ કરી અને તળવાના છે, જેના માટે આપણે બેટરને ચેક કરી લેશું. તો દસ પંદર મિનિટ જેવો ચણાનો લોટ તમે પલાળશો ને એટલે લોટ સરસ ફૂલી જશે અને ખૂબ જ સરસ મજાનું આપણા બ્રેડ પકોડાનું રિઝલ્ટ આવશે. બ્રેડ પકોડામાં બિલકુલ તેલ ના ભરાય અને બહારથી એકદમ ક્રિસ્પી બને ને એના માટે એક ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ બ્રેડ પકોડાના બેટરમાં ઉમેરીશું. સાથે અહીંયા આપણે અડધી ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર ઉમેરીશું. બેકિંગ સોડા કે ઈનો નહીં, પણ આપણે જે કેકમાં બેકિંગ પાવડર વાપરતા હોઈએ ને એ લેવાનો છે. બેકિંગ પાવડરથી તમારા બ્રેડ પકોડા બન્યા પછી લાંબા સમય સુધી ક્રિસ્પી રહેશે. તો આ ટીપને જરૂરથી ટ્રાય કરજો. હવે તમે બેટરની કન્સિસ્ટન્સી પણ જોઈ લો. તો તમે જુઓ, હું બેટર આ રીતે ચમચામાંથી નીચે પાડું ને તો ડાયરેક્ટ ચમચામાંથી બેટર જે નીચે બેટર છે એમાં પડે છે, કોઈ ડિઝાઇન નથી બનતી. મતલબ આપણું બેટર આ રીતનું મીડિયમ હોવું જોઈએ. સાથે ચમચામાં હું તમને આ રીતે બતાવું તો તમે જુઓ, ચમચામાં એક કોટિંગ થાય એવું આપણું બેટર તૈયાર થયું છે. જો આ રીતનું બેટર બનાવશો ને તો હંડ્રેડ પર્સન્ટ તમારા બ્રેડ પકોડા પરફેક્ટ જ બનશે, અને એ પણ કોઈ પણ જાતનો મેંદો કે ચોખાનો લોટ ઉમેર્યા વગર. તો હવે બ્રેડ પકોડાને તૈયાર કરવા આપણે એક પકોડાને લેશું અને મસાલો લગાવેલી સાઈડને આ રીતે આપણે પહેલાં કોટ કરી દઈશું, પછી સેન્ટરથી કોટ કરી અને સહેજ આ રીતે પકોડાને ઉપર લેશું, જેથી જે કાંઈ એક્સ્ટ્રા બેટર હશે એ બધું અલગ થઈ જશે. અને પછી બસ મીડિયમ ગરમ તેલમાં આ રીતે આપણે પકોડાને હળવા હાથે ઉમેરી દઈશું. બ્રેડ પકોડા તળવા માટે તમારે હંમેશા થોડી મોટી કડાઈ લેવાની અને તેલને મીડિયમ ગરમ કરવાનું. તો મીડિયમ ગરમ તેલમાં આપણું પકોડું એક બાજુથી સરસ મજાનું સેટ થાય પછી એની સાઈડ પલટાવી બંને બાજુથી મીડિયમ ગેસની ફ્લેમ પર હલકો ક્રિસ્પી કલર આવે ત્યાં સુધી તળી લેશું. બ્રેડ પકોડાને તળાતા ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. ચારથી પાંચ મિનિટમાં તમે જુઓ, એકદમ સરસ આપણા બ્રેડ પકોડા ફૂલી ગયા અને મસ્ત મજાની ગોલ્ડન જેવી ડિઝાઇન પણ આવી ગઈ. તો ગરમા ગરમ ક્રિસ્પી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બ્રેડ પકોડાને આપણે તેલમાંથી કાઢી અને પ્લેટમાં લઈ લેશું. હવે આ બ્રેડ પકોડાને કટ કરીને બતાવું. તમે જુઓ કેટલો ક્રિસ્પી અવાજ આવે છે, બહારથી એકદમ ક્રિસ્પી બન્યા છે અને અંદરથી તો બહુ ટેસ્ટી એવી ચટણી અને મસ્ત મજાનો મસાલેદાર મસાલો તૈયાર થયો છે. અને તમે જુઓ, બિલકુલ તેલ નથી, એકદમ પરફેક્ટ જેવા ફરસાણવાળાની દુકાને મળે ને એવા જ બ્રેડ પકોડા આજે આપણે ઘરે બનાવ્યા છે. તો તમે આ રીતે આ બ્રેડ પકોડાની રેસિપીને ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો.
ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે ગરમા ગરમ બ્રેડ પકોડાને સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો જો તમને આ recipe ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.